એક વખત ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિનું મુખ, એમનું પેટ વગેરે જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યો અને તેમની મજાક કરવા લાગ્યો. આથી ગણપતિ ચંદ્ર ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને એને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ એના અભિમાનમાં તું બીજાની મશ્કરી કરે છે, બીજાનું અપમાન કરે છે. આજે તે મારી મશ્કરી કરી મને ઉશ્કેર્યો છે, માટે જા, હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારી સામું જોશે તો તેના પર અણધારી આફત આવશે. ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારું મુખ જોશે નહીં. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યો અને બીકનો માર્યો કમળમાં છુપાઈ ગયો. ચારેકોર અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. સ્વર્ગલોકના દેવો આ જોઈ તુરંત જ બ્રહ્માજી પાસે ગયા અને ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એમના નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. સુદ એકમથી લઈ સુદ ચોથ સુધી ચંદ્રને વ્રત કરવાનું. એ વખતે ગણપતિની કોઈ પણ ધાતુની અથવા તો પંચધાતુની મૂર્તિ બનાવી એમની સ્થાપના કરવાની અને પછી વિધિવત એમની પૂજા કરવાની. નૈવેદ્યમાં લાડુ ધરાવવા. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ જરૂર રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ચંદ્રએ ભાદરવો મહિનો બેસતા જ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. વિધિપૂર્વક પૂજા કરી ચંદ્રએ ગણપતિને પ્રાર્થના કરી કે હે ગજાનંદ સ્વામી, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરી ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવેથી આવી ભૂલ નહીં થાય. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા અને તેને દર્શન આપતા બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ રીતે શ્રાપમાંથી મુક્ત તો નહીં થઈ શકે, એમ છતાં હું તારા વ્રતથી ખૂબ જ ખુશ છું. શ્રાપને થોડો હળવો બનાવી શકું છું. જો કોઈ વ્યક્તિએ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્રના દર્શન કરી પછી ચોથના દિવસે કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નહીં નડે. આટલું હું તને માફ કરી શકું છું. બાકી તો ભાદરવા સુદ ચોથના દિવસે જો કોઈ તારા દર્શન કરશે તો તેને કલંક લાગ્યા વગર નહીં રહે અને એ કલંક દૂર કરવા માટે જો કોઈ મારું ગણેશ ચોથનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે એના પર હું પ્રસન્ન થઈશ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, જેવા તમે ચંદ્રને ફળ્યા એવા તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કહેનાર સૌ કોઈને ફળજો અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો.